સુરતમાં સમસ્ત લીમધ્રા ગામ પરિવાર દ્વારા આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં તારીખ 14/7/2024ના રોજ યોગી ચોક કોમ્યુનિટી હોલ ખાતે સમસ્ત લીમધ્રા ગામ પરિવારના આઠમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવેલા લીમધ્રા ગામના મોટાભાગના પરિવારો સુરતમાં વસવાટ કરે છે, ત્યારે તમામ લોકો એક સાથે મળી અને સુખ દુઃખની વહેંચણી કરે તે હેતુથી છેલ્લા 7 વર્ષથી સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આજે આઠમા સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં ગામ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગામના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહની સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ સ્નેહમિલન સમારોહમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણાવાળા, S24 news ચેનલના સાધનાબેન સાવલિયા, પૂર્વ કોર્પોરેટર નિલેશભાઈ કુંભાણી, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા, માનવતા ફાઉન્ડેશનના જીતુભાઈ દક્ષિણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારની એકતાના વખાણ કર્યા હતા. સ્નેહ મિલન એટલે પરિવારનું સંગઠન મજબૂત થાય અને જો કોઈને દુઃખ હોય તો એકબીજાના સાથ અને સહકારથી તે દૂર થાય. સુરતમાં દરેક જ્ઞાતિના અલગ અલગ ગામના લોકો વસવાટ કરે છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી આ સ્નેહમિલન સમારોહ થકી લોકો એકબીજાને હળીમળી શકે છે.
મારું નામ પ્રવીણ ભાલાળા છે અને સમસ્ત લીમધ્રા ગામ, જે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવેલું છે, સત્તાધારની નજીક, જે ગામના સુરતમાં વર્ષોથી લોકો વસવાટ કરે છે અને એ ગામના લોકો જે સુરતમાં વસે છે એ ગામના તમામ જ્ઞાતિના લોકોનું એક સ્નેહ મિલન દર વર્ષે થાય છે. એવી જ રીતે આઠમો સ્નેહ મિલન આજની તારીખમાં યોજાયો છે અને એ સ્નેહ મિલનમાં અમે રક્તદાન કેમ્પ અને સાથે અવેરનેસ માટે પર્યાવરણ જાગૃતિ સહિતના પ્રોગ્રામો પણ રાખતા હોઈએ છીએ. અહીંયા અમારા ગામના 400 જેટલા લોકો વસવાટ કરે છે. ખૂબ ગામ નાનું છે, સેવાળાનું ગામ છે, છતાં પણ અમારા ગામનું જે સ્નેહમિલન થાય છે એવી જ રીતે આપણા જિલ્લાના અન્ય ગામડાઓના પણ સ્નેહમિલન થાય તે મારો સંદેશો છે. અને આજે આપણા જિલ્લાના લગભગ લગભગ 8થી 10 સ્નેહમિલન થાય છે. આ સ્નેહમિલનની તાકાત આ યુગમાં સંગઠન છે અને સંગઠનથી દરેક વ્યક્તિને આપણી રજૂઆત કરી શકીએ છીએ, આપણા ગામના વિકાસની વાત કરી શકીએ છીએ, આપણા ગામની અંદર કોઈ પીડિત માણસ હોય કે પરિવાર દુઃખી હોય તો એની મદદ કરી શકીએ છીએ અને એના માટે સ્નેહમિલન હોય છે. તો અમારો આઠમો સ્નેહમિલન આજે યોજાય છે અને આ સ્નેહમિલનમાં દરેક સામાજિક, રાજકીય અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
Bureau report, S24 news, Surat.